Brought to you by Tecno Spark twenty series smartphones.
Gujaratમાં લોકસભા ચૂંટણી માટે મતદાન થવા માટે બસ હવે ગણતરીના કલાકો જ બાકી રહ્યા છે અને આજની રાત કતલની રાત છે તમામ નેતાઓ માટે, જેમણે છેલ્લા કેટલાય મહિનાઓથી ખૂબ જ પ્રયત્ન કરવા કર્યા છે મતદારોને મનાવવા માટે અને રીઝવવા માટે. એવામાં આ વખતે ગુજરાતની રાજનીતિ કંઈક અલગ જ ચરમસીમા પર જોવા મળી, સમીકરણો ખૂબ જ અલગ જોવા મળ્યા, જેને લઈને અનેક ચર્ચાઓ શરૂ થઈ. પરંતુ એક વાત તો સ્પષ્ટ છે કે આ વખતે પણ લોકસભાની ચૂંટણીમાં ક્યાંય પણ મોંઘવારીનો મુદ્દો, બેરોજગારીનો મુદ્દો કે પછી પેપર લીકનો મુદ્દો દૂર દૂર સુધી ન જોવા મળ્યો. જનતાને સ્પર્શતા મુદ્દા ન જોવા મળ્યા એવા તમામ વિશ્લેષકોનું પણ કહેવું છે. આ બધાની વચ્ચે બીજી બાજુ એ પણ જોવું એ ખૂબ જ રસપ્રદ રહ્યું છે કે કાંટાની ટક્કર આશરે ગુજરાતમાં સાતથી દસ બેઠકો પર જોવા મળી, જ્યાં ફાઇટ ખૂબ જ ટફ છે. Congress અને ભારતીય જનતા પાર્ટી આમને સામને છે અને આ આની સાથે સાથે ઇન્ડિયા એલાયન્સ હેઠળ બે બેઠકો જે છે, ભાવનગર અને ભરૂચની બેઠક પણ ચર્ચાનું કેન્દ્ર રહી, ટોક ઓફ the town રહી છે. ત્યારે હવે લોકો એ પણ વાતો કરી રહ્યા છે કે જો કદાચ મોદી ફેક્ટર ન ચાલ્યો, મોદીનો જાદુ ન ચાલ્યો, તો ભારતીય જનતા પાર્ટીનો પેચ ફસાઈ શકે છે આ વખતે લોકસભાની ચૂંટણી માટે અને કદાચ Congress છે એનો ફાયદો ઉઠાવી શકે છે. બેથી ત્રણ બેઠકો એવી છે જ્યાં રસાકસીવાળો માહોલ જોવા મળી શકે છે. પરંતુ હવે હકીકત શું રહેશે એ તો પરિણામ જ્યારે આવશે ત્યારે જ ખબર પડશે. પરંતુ આ વખતે સૌથી વધારે જો મુદ્દો ગુંજ્યો હોય તો એ છે ક્ષત્રિય આંદોલનનો મુદ્દો, જેની ચર્ચા ચારે કોર થઈ છે. ક્ષત્રિય આંદોલનના કારણે ઠેર ઠેર વિરોધ પ્રદર્શન પણ જોવા મળ્યા હતા. વિવાદાસ્પદ ટિપ્પણી જે રૂપાલાએ આપી ત્યારબાદ વિરોધનો વંટોળ ક્ષત્રિય સમાજમાંથી જોવા મળ્યો, જેના કારણે અલગ અલગ જગ્યાઓ પર તેની અસર પણ જોવા મળી. આણંદમાં સૌથી વધારે, ખેડા લોકસભા બેઠકમાં પણ અસર જોવા મળી તેની. આ સાથે સુરેન્દ્રનગર છે, જામનગર છે, રાજકોટ છે, આ તમામ જગ્યાઓ પર અસર ખૂબ જ જોવા મળી છે. રાજકોટ પરસોત્તમ રૂપાલા ભારતીય જનતા પાર્ટી તરફથી છે, જ્યારે કોંગ્રેસના ઉમેદવાર છે પરેશ ધાનાણી, જેના કારણે રાજકોટ બેઠક પણ જ્યારથી ચૂંટણીની જાહેરાત થઈ છે અને એમાં પણ ઉમેદવારોના નામની જાહેરાત થઈ છે ત્યારથી જ ચર્ચાનું કેન્દ્ર રહી છે, કારણ કે બંને જે દિગ્ગજ નેતા છે એ અમરેલીના છે અને ઉમેદવાર છે લોકસભાના એ છે રાજકોટમાંથી, અને પરસોત્તમ રૂપાલા અને પરેશ ધાનાણીના કારણે આ બેઠક ખૂબ જ ચર્ચાનો વિષય રહી. પરંતુ એ વાત આપણે નકારી ન શકીએ કે ભારતીય જનતા પાર્ટી હજુ પણ ટેન્શનમાં છે. એમને કદાચ ક્યાંક ને ક્યાંક ડર છે કે જો ક્ષત્રિયો નારાજ થાય છે તો પછી પરિણામ ભોગવવાનો વારો ભારતીય જનતા પાર્ટીને આવી શકે છે. જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતના પ્રવાસે હતા, બે દિવસીય પ્રવાસ પ્રવાસે હતા, ત્યારે તેમને અલગ અલગ જગ્યાઓ પર સભાને પણ સંબોધન કર્યા હતા અને તેમાં પણ ખાસ જે સૌ કોઈને ઉમ્મીદ હતી, આશા હતી કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે પ્રથમ સભા ગજવશે ત્યારે ક્ષત્રિયોનો ઉલ્લેખ કરશે, પરંતુ એવું ક્યાંય દૂર દૂર સુધી ન થયું. સૌથી પહેલાં જે બેઠક યોજાઈ એ હતી, સૌથી પહેલાં માફ કરજો, જે સભા યોજાઈ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની એ હતી બનાસકાંઠાની બેઠક, જ્યાં કદાચ ભારતીય જનતા પાર્ટીને આ વખતે લાગે છે કે ફાઇટ ટફ છે, કારણ કે અહીં બે મહિલાઓ વર્સસ જંગ જોવા મળી રહ્યો છે. અહીં congress તરફથી ગેનીબેન ઠાકોર, જે વાવના હાલના ધારાસભ્ય છે, તેઓ મેદાનમાં છે અને બીજી બાજુ રેખાબેન ચૌધરી છે, જેઓ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે અને તેઓ મેદાનમાં છે. પરંતુ આની સાથે સાથે બનાસકાંઠા બેઠક પર પણ અલગ અલગ જે વાતો કરવામાં આવી, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ખાસ નિવેદન પણ ત્યાંથી આપ્યા હતા અને ત્યારબાદ જે સભા ગજવી તેમને એ હતી સાબરકાંઠાની બેઠક. સાબરકાંઠાની એ બેઠક જે હંમેશા વિવાદોથી કેન્દ્રિત રહી, ત્યાં congress તરફથી તુષાર ચૌધરી છે એ મેદાનમાં છે, જ્યારે ભારતીય જનતા પાર્ટીમાંથી શોભનાબેન બારૈયા છે એ મેદાનમાં છે. આ એ જ બેઠક છે જ્યાં ભીખાજી ઠાકોર જ્યારે સૌ પ્રથમ વખત ઉમેદવાર ઘોષિત થાય છે ત્યારે તેમનો વિરોધ પણ જોવા મળે છે અને બીજી બાજુ તેમના સમર્થકો પણ જોવા મળે છે, જેઓ મોટી સંખ્યામાં પહોંચે છે રાજીનામું આપવા માટે અને કહે છે, ભીખાજીના સમર્થનમાં તેઓ આવે છે અને કહે છે કે ફરી તેમના નામની ઘોષણા કરવામાં આવે, પરંતુ ત્યાર સુધી ભારતીય જનતા પાર્ટીએ શોભનાબેન બારૈયાના નામની ઘોષણા કરી દીધી હતી. અને અહીં પણ રસપ્રદ ઇતિહાસ પણ રહેલો છે કે શોભનાબેન બારૈયા અને ખાસ કરીને તુષાર ચૌધરી, હાલ તો કોંગ્રેસમાં છે તુષારભાઈ, પરંતુ શોભનાબેન બારૈયા પણ જે ઇતિહાસ તેમનો રહ્યો છે એ મૂળ જે છે એ કોંગ્રેસી છે, જેના કારણે ત્યાંના લોકો જ્યારે ગુજરાત તકની ટીમ ચર્ચા કરવા માટે, જનતાનો મિજાજ જાણવા માટે જાય છે ત્યારે લોકો એવું જ કહે છે કે બંને ઉમેદવારો છે તો કોંગ્રેસી છે, તો અમારે કોને મત આપવાના? પરંતુ એક વાત તો સ્પષ્ટ છે કે ત્યાં પણ ભારતીય જનતા પાર્ટીનો વિરોધ જોવા મળી રહ્યો છે. આગલા દિવસની વાત કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જ્યારે ગુજરાત પ્રવાસનો બીજો દિવસ હતો એ દિવસ પણ ખૂબ જ ખાસ હતો. સૌરાષ્ટ્રના પ્રવાસે હતા તેઓ અને ત્યાં તેમને સૌ કોઈને આશા હતી કે કદાચ તેમની સાથે પરસોત્તમ રૂપાલા પણ જોવા મળશે, પરંતુ એવું ક્યાંય દૂર દૂર સુધી ન થયું અને ભારતીય જનતા પાર્ટી તરફથી એવું નિવેદન સામે આવ્યું કે રૂપાલા બીમાર થઈ ગયા છે એટલા માટે તેઓ ક્યાંય નથી દેખાયા. હવે પરસોત્તમ રૂપાલા સાચે માંદા થયા, સાચે બીમાર થયા કે તેમને પાડવામાં આવ્યા એ તો ભારતીય જનતા પાર્ટી જ જાણે, પરંતુ અહીં પણ ઉડીને આંખે વળગે એ વાત હતી કે રૂપાલાની ગેરહાજરી હતી, જેને લઈને કદાચ લોકો એવી વાતો કરી રહ્યા છે કે કદાચ આ મુદ્દો છે એ ભારતીય જનતા પાર્ટીને ડેન્ટ તો પહોંચાડી શકે છે. હજુ સુધી ક્ષત્રિય સમાજમાં નારાજગી જોવા મળી રહી છે. અલગ જો કે ક્ષત્રિયો પણ વિભાજિત થઈ ગયા છે, અલગ અલગ સંગઠનો થઈ ગયા છે એમાં, પરંતુ નારાજગીનો દોર છે એ હજુ પણ યથાવત જોવા મળી રહ્યો છે. એવામાં એકવાર ફરી એ જ સવાલ થાય છે કે શું વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જાદુ બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં ગુજરાતમાં ચાલે છે કે પછી કોઈ અલગ જ બદલાવ આવે છે, સમીકરણો બદલાય છે? જ્યારે જ્યારે પણ મતદાન ઘટ્યું છે એનો ફાયદો કોંગ્રેસને થયો છે. ભાજપે સવાર સવારમાં જ મતદાન કરવા માટે જબરદસ્ત કમર કસી છે, ત્યારે ચૂંટણી પર ક્ષત્રિયોના વિરોધની કેવી અસર થશે તેની પર પણ મોટો મદાર છે. મતદાનની ટકાવારીમાં ઘટાડાનો ટ્રેન્ડ ત્રીજા તબક્કામાં પણ જળવાઈ રહેશે તેવો સવાલ છે. આવા અનેક સવાલો અને ચર્ચાઓ છે. હાલમાં રાજકીય નિષ્ણાંતો વર્ષ બે હજાર ઓગણીસની લોકસભા અને તેની પછી વર્ષ બે હજાર બાવીસમાં વિધાનસભા ચૂંટણીમાં મુખ્ય રાજકીય પક્ષ ભાજપ કોંગ્રેસને મળેલા મતોની ટકાવારીમાં ઘટાડા વધારાની ચર્ચા પર કરી રહ્યા છે. ગુજરાતમાં ચૂંટણીના આંકડાઓ પર એક નજર કરી લઈએ તો લોકસભા અને વિધાનસભા ચૂંટણીની આંકડાકીય ગણતરીમાં એક ડોક્યુ કરીએ તો લોકસભા અને વિધાનસભાની ચૂંટણીના માત્ર ત્રણ વર્ષના સમયગાળામાં સત્તા પક્ષને મળેલા મતમાં દસ ટકા જેટલો ઘટાડો નોંધાયો હતો. હાલમાં સમગ્ર રાજ્યમાં ક્ષત્રિય સમાજનો સત્તા પક્ષ સામે વિરોધ પ્રદર્શન, ક્ષત્રિય સમાજના સમર્થનમાં અન્ય સમાજ દ્વારા મળેલા સમર્થન, શિક્ષકોની કાયમી ભરતી બાબતે સમગ્ર રાજ્યમાં બેરોજગારી મુદ્દે વિરોધ, સરકારી કર્મચારીઓમાં જૂની પેન્શન યોજના મુદ્દે વિરોધ અને અંગ દજાડતી ગરમીમાં મતદાનની ટકાવારીની સાઇડ ઇફેક્ટના કારણે સત્તા પક્ષને ઉનાળાની ભર બપોરે પરસેવાને રેલા ઉતારશે તેવી આશંકાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. વિધાનસભાની ચૂંટણીમાં પચાસ હજાર બૂથોમાંથી પંદર હજાર બૂથ માઇનસમાં રહ્યા હતા. ભાજપ આ માઇનસ બૂથને પ્લસ કરવા માટે કમર કસી છે. પાટીલે ધારાસભ્યોને પણ ચીમકી આપી છે કે જે ધારાસભ્ય મત વિસ્તારમાં બૂથ માઇનસ રહ્યું તો ફરી ટિકિટ ભૂલી જજો. પંદર હજાર બૂથોને પ્લસ કરવા ભાજપ માટે કપરા ચઢાણ છે. એક મહિના પહેલા પાંચ લાખની લીડની વાતો કરતી ભાજપ માટે હવે જીત મહત્વની બની ગઈ છે. રૂપાલાએ ક્ષત્રિય સમાજ સામે કરેલા નિવેદન બાદ હવે ભાજપ સાત સીટો પર મુશ્કેલીઓ અનુભવી રહી છે. ભાજપને જીતનું ટેન્શન નથી, પણ માર્જિનમાં મોટો ઘટાડો થાય તેવી પૂરેપૂરી સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. બે હજાર ઓગણીસની જો આપણે વાત કરીએ તો આશરે છાસઠ પોઈન્ટ આઠ ટકા મતદાન છે એ થયું હતું. આ સાથે જ જે રેશિયો હતો, બે હજાર ચૌદની વાત કરીએ તો તેમાં ત્રેસઠ પોઈન્ટ છ ટકા હતું. બે હજાર નવની આપણે વાત કરીએ તો તેમાં સુડતાળીસ પોઈન્ટ નવ ટકા મતદાન થયું હતું. ત્યારે હવે જોવાનું એ ખૂબ જ રસપ્રદ રહે છે કે આ વખતે મતદાનની ટકાવારીમાં વધારો થાય છે કે પછી ઘટાડો થાય છે. અને બીજી બાજુ જ્યારે પરિણામ ઘોષિત થાય છે તો ભારતીય જનતા પાર્ટી તેની જે લીડનો આંક છે, પાંચ લાખ પ્લસની લીડનો આંકડો જે નક્કી કરીને બેસી છે, એ સાચે સાકાર થાય છે કે પછી શું થાય છે? અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો gujarat Tak સાથે. ફરી મળીશું, નમસ્કાર. લોકસભા ચૂંટણીને લઈને તમામ અપડેટ્સ જાણવા માટે આપ જોડાયેલા રહો gujarat Tak સાથે. નમસ્કાર.